1 ડિસેમ્બરના રોજ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. હવે ઇન્ડિયન બુલેટિન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર 10 ગ્રામ સોનું છે તે 2209 રૂપિયાથી મોંઘું થઈને અત્યારે ટોટલ તેનો ભાવ છે તે 1,28,800 રૂપિયા પર પહોંચી ગયું છે. અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 1,26,591 રૂપિયા હતા. હવે બીજી તરફ જો આપણે ચાંદીની વાત કરીએ તો 10,821 રૂપિયા મોંઘું થઈને ચાંદીનો ભાવ છે તે અત્યારે 1,75,180 રૂપિયા છે, ત્યાં સુધી તે પહોંચી ગયું છે. અને અગાઉ ચાંદીનો જે ભાવ છે તે 1,64,359 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો. પરંતુ આજે આ સમગ્ર વાત મારે શા માટે કરવી છે? કારણ કે આજે આપણે આ એક્સપ્લેનરમાં વિગતે વાત કરવી છે કે સોનાના જે રેટ છે તે અત્યારે તેજીથી વધી રહ્યા છે, આનું મુખ્ય કારણ શું છે? શું માત્ર વેડિંગ સિઝન આવે છે તે જ આનું મુખ્ય કારણ છે કે પછી બીજા કયા પરિબળો છે કે જેના કારણે સોનાના ભાવમાં અત્યારે ખાસ એવી તેજી દેખાઈ રહી છે? અને હા, આપણે એ પણ જાણવું છે કે દરેક જગ્યાએ, દરેક સ્ટેટમાં આ જે રેટ છે તે અલગ અલગ કેમ હોય છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. હવે જો હું 17 ઓક્ટોબર અને 14 ઓક્ટોબરની વાત કરું તો 17 ઓક્ટોબર એ સોનાનો ભાવ છે તે 1,30,874 રૂપિયા સુધી ઓલ ટાઈમ હાઈ છે તે તેણે બનાવી હતી. અને 14 ઓક્ટોબરના રોજ જે ચાંદી છે તેણે 1,78,100 રૂપિયાની જે ઓલ ટાઈમ હાઈ છે તે બનાવી હતી. હવે અહીંયા મુખ્ય કારણ એ છે કે આ બધાની પાછળ હાથ કોનો છે અને સૌથી મુખ્ય કારણ એ કે બધા સ્ટેટમાં આ રેટ છે તે અલગ અલગ શા માટે હોય છે, તેનો જવાબ પણ હમણાં જ આપણે મેળવ્યો. હવે જે આઈબીજેએની છે તે સોનાની કિંમતોમાં 3% GST checking charge, making charge અને જ્વેલરી માર્જિન છે તે સામેલ નથી કરતું, તેથી અલગ અલગ શહેરમાં આના જે રેટ્સ છે તે અલગ અલગ જોવા મળે છે. હવે પંજાબ નેશનલ બેંક સહિતની જે બેંકો છે તે ગોલ્ડ લોનના રેટ છે તે પણ આ જ રેટ ઉપરથી કિંમતો ઉપયોગ કરે છે, આ જ રેટ ઉપરથી કિંમતોનો છે તે ઉપયોગ આ બેંકો કરતી હોય છે. હવે આ વર્ષે સોનું છે તે 52,440 રૂપિયા અને ચાંદી છે તે 87,723 રૂપિયા છે તેટલું મોંઘું થયું છે. શું આનું મુખ્ય કારણ એ જ છે કે હમણાં વેડિંગ સિઝન આવી રહી છે?
તો તે પણ આપણે અગાઉ જોઈએ, આગળ જોઈએ આવનારી વિગતોમાં. હવે આ વર્ષે અત્યાર સુધીમાં જો સોનાની કિંમત ઉપર તમે નજર કરો તો 52,440 રૂપિયા સોનું છે તે વધ્યું છે અને 31 ડિસેમ્બર 2024ના રોજ સોનું છે તે 10 ગ્રામ 24 કિલો 24 કેરેટનો જે ભાવ છે તે 74,162 રૂપિયા જેટલું જ હતું, જે હવે વધીને 1,28,602 રૂપિયા જેટલું થઈ ગયું છે. અને આ જ તરફ જો આપણે આ સમયગાળા દરમિયાન ચાંદીના ભાવ ઉપર થોડી નજર કરીએ તો તે પણ 87,723 રૂપિયાથી વધ્યું છે અને 31 ડિસેમ્બર 2024ના રોજ 1 કિલો ચાંદીની કિંમત છે તે 86,017 રૂપિયા જેટલી હતી, પરંતુ આ વર્ષે તે વધીને 1,73,740 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. એટલે બંનેમાં એટલી તેજી જોવા મળી રહી છે. પરંતુ આ તેજી જે જોવા મળી રહી છે તેના માટે માત્ર કોઈ એક ફેક્ટર કે કોઈ એક પરિબળ છે તે જવાબદાર નથી. મુખ્ય આની પાછળ ત્રણ એવા મોટા પરિબળ છે કે જેના કારણે સોના અને ચાંદીના ભાવ અને ખાસ કરીને સોનાના ભાવ છે તે આટલા તેજીમાં છે, તે એટલી હાઈપ પકડી રહ્યા છે. જેમાં સૌથી પહેલું અને સૌથી મુખ્ય જે પરિબળ છે જેના વિશે જો હું ચર્ચા કરું તો એ છે કેન્દ્રીય બેંકોની ખરીદી. હવે દુનિયાભરમાં મોટી મોટી બેંકો છે તેઓ ડોલર પર નિર્ભર રહેવા ઓછી માગે છે, કારણ કે આપણને સૌને ખબર છે કે ડોલર મોટો છે, એટલે તેના પર ઓછું નિર્ભર રહેવા માટે તેઓ પોતાના ખજાનામાં સોનાનો હિસ્સો છે તે સતત વધારતી રહે છે. હવે આની અસર શું થાય છે કે જ્યારે આ લોકો છે તે મોટી બેંકો એ સતત સોનાની ખરીદી કરે છે ત્યારે બધા બજારમાં સોનાની માંગ છે તે જળવાઈ રહે છે અને આના કારણે જ કિંમત છે તે ઉપર આવી રહી છે, તેજીમાં જઈ રહી છે. આ તો હતું એ પહેલું પરિબળ, પરંતુ બીજું એવું કયું પરિબળ છે કે જે આના પર સૌથી વધુ અસર કરી રહ્યું છે? તો બીજું પરિબળ છે ક્રિપ્ટોથી સોના તરફનું જે વલણ અત્યારે દેખાઈ રહ્યું છે. હવે ક્રિપ્ટોમાં કેવું છે કે ઉતાર ચઢાવ છે, કડક નિયમો છે અને રોકાણકારોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. અને છેલ્લા કેટલાય સમય દરમિયાન ભારતમાં જે શેર બજાર છે તે ઓછા વળતરે આ સોનું છે તેને ઓછા વળતર આપે છે, તેથી હવે સોનું છે તે ખૂબ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હવે લોકો શું કરી રહ્યા છે કે લગ્નની સિઝનની જેમ શરૂઆત થઈ રહી છે તેમ તેઓ જાણે છે કે સોનાની માંગ છે તે ખૂબ વધવાની છે અને આના કારણે જ તેઓ અત્યારે સોના તરફ વધુ પોતાનું ધ્યાન છે, વધુ પોતાનું રોકાણ છે તે કરી રહ્યા છે. આની અસર શું થાય છે? તો આની અસર એવી થાય છે કે સોનાની માંગ વધતા બજારમાં સોનાની તેજી આવે છે અને ગોલ્ડ ETF છે તેમાં પણ વધતા રોકાણકારો છે તેઓની કિંમત છે તે રોકાણથી વધી જઈ રહી છે. ત્યારબાદ હવે વાત કરીએ અંતિમ અને ત્રીજું એવું મુખ્ય પરિબળ કે જે સોનાના ભાવની તેજીમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને ખૂબ મુખ્ય જે મહત્વનો ભાગ છે તે ભજવી રહ્યું છે. ત્રીજું સૌથી મોટું પરિબળ છે લાંબા ગાળાની જે સંપત્તિ છે એ. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય કે કોઈ સત્તાવાર પક્ષ હોય કે કોઈ સત્તાવાર પક્ષનો કોઈ નેતા હોય, દરેક માટે સોનું છે તે લાંબા ગાળાની એક સંપત્તિ છે, કારણ કે સોનું ક્યારેય નિષ્ફળ થતું નથી.
અને સોનું સંપૂર્ણપણે ક્યારેય નષ્ટ પણ પામતું નથી. મર્યાદિત સમય માટે કદાચ એવું હોઈ શકે કે આગળ જતાં સોનાની કિંમત છે તે થોડી ઘટી શકે, પરંતુ સોનું ક્યારેય સંપૂર્ણપણે નષ્ટ નહીં થાય. અને આ જે કારણ છે કે લોકો ઘરમાં સોનાની જે કિંમત છે, સોનું છે તેનો જે વપરાશ છે, સોનાની જે કિંમત છે તે બધું લાવવામાં વધારી રહ્યા છે, કારણ કે સોનું જેટલું વધુ તેઓ એકત્રિત કરશે તેટલું જ આગળ જઈને તેમની સંપત્તિમાં તેમને ફાયદો રહેશે. અને આની અસર પણ એ થાય છે કે લાંબા ગાળે સોનું રાખવું એ મોટા ભાગના જે લોકો છે તેના માટે ફાયદાકારક છે. હવે આ વર્ષે સોનું છે તે 1,35,000 સુધી છે તે જઈ શકે છે એવું નિષ્ણાંતો કહી રહ્યા છે. હવે એક એડવાઇઝરી મુજબ ભૌગોલિક રાજ્યમાં તણાવ છે તે હજુ યથાવત છે. આનાથી સોનાનો ટેકો છે તે અત્યારે આપણને સૌને મળી રહ્યો છે. આનાથી સોનાની માંગ પણ વધી રહી છે અને આવી સ્થિતિમાં આ વર્ષે સોનું છે તે 1,35,000 પ્રતિ 10 ગ્રામ સુધી પણ જઈ શકે છે, કે જે તેની જે હાઇપ છે, તેની તેજી છે તે અત્યારે જાળવી રહ્યો છે. પરંતુ હવે અહીંયા મુખ્ય પ્રશ્ન એ છે કે આ તો વાત થઈ કે સોના ખરીદતી વખતે એના રેટ્સ છે તે શા માટે અલગ અલગ હોય છે, અને આપણે એ પણ જોયું કે આ વર્ષે સોનું છે તે કેટલા ભાવ સુધી પહોંચી શકે છે. તો હવે વર્ષનો જ્યારે અંતિમ ગાળો છે ત્યારે સોનું છે તે 1,35,000 સુધી પહોંચી શકે છે, પરંતુ વેડિંગ સિઝન પણ નજીક છે અને પરિવાર માટે લોકો અત્યારે સોનાની ખરીદી પણ વધુ કરી રહ્યા છે. ત્યારે તમારે સોનાની ખરીદી જ્યારે તમે કરવા જાઓ છો, તમારા પરિવારમાં કોઈ સોનાની ખરીદી કરવા જાય છે ત્યારે તેઓએ શું ધ્યાન રાખવું ને તેના વિશે પણ થોડી અંતિમ હું તમને ચર્ચા કરી દઉં. તો તમારે મુખ્ય બે બાબતોનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે જ્યારે તમે સોનાની ખરીદી કરો છો. સૌથી પહેલું કારણ છે કે તમારે સર્ટિફાઈડ સોનું છે તે જ ખરીદવાનું છે. હંમેશા યાદ રાખજો કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસનો જે હોલમાર્ક લગાવેલું હોય, સર્ટિફાઈડ થયેલું હોય તે જ સોનું તમે ખરીદજો. આ નંબર છે તે આલ્ફા ન્યુમેરિકલ હોય છે, એટલે આલ્ફા ન્યુમેરિકલ એટલે કે કેવો નંબર હોઈ શકે? ધારો કે જો હું તમને એક્ઝામ્પલ આપું, ઉદાહરણ આપું તો AZ5624 આવો કોઈ હોલમાર્ક છે. આ માત્ર એક એક્ઝામ્પલ છે, પણ આવો ન્યુમેરિકલ કોઈ હોલમાર્ક છે તે સોના પર કરેલો હોય છે, જે તેને કેટલા રેટનું છે, કેટલા કેરેટનું છે તેની ઇન્ફોર્મેશન છે તે તમને સીધી સચોટ આપશે. એટલે કે હવે યાદ રાખજો, પહેલું પરિબળ એ છે કે જ્યારે પણ સોનાની ખરીદી કરવા જાઓ છો ત્યારે બીઆઈએસઆઈ વાળું જે સોનું છે તે જ તમે ખરીદો. ત્યારબાદ બીજું મુખ્ય પરિબળ છે કે તમે કિંમતને ક્રોસ ચેક કરો, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે સોનું ખરીદતી વખતે માત્ર ભાવનું એ પ્રકારે ધ્યાન આપીએ છીએ કે કયું સસ્તું છે, કયું મોંઘું છે, કેટલો આપણને ફેર પડી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે તમારે આ આધુનિક યુગમાં સોનાનો ભાવ છે તે પણ ક્રોસ ચેક કરવાનો, ક્રોસ વેરીફાઈ કરવાની હવે જરૂરિયાત પડી રહી છે.
હવે સોનાનો સાચો વજન અને ખરીદીના સમયે તેની કિંમત છે તેને તમે ક્રોસ વેરીફાઈ કઈ રીતે કરી શકો? તો તેના માટે તમારે ક્રોસ વેરીફાઈ માટે 24 કેરેટ, 22 કેરેટ કે 18 કેરેટ મુજબ અલગ અલગ તમે તેની જે ચકાસણી છે તે કરી શકો છો. અને હવે મારે તમને એ વાત કરવી છે કે આ મુખ્ય પરિબળો છે કે જે તમે જ્યારે સોનું ખરીદી કરવા જાઓ છો ત્યારે મુખ્ય આના રીઝન છે, આના કારણ છે કે જે તમારે જરૂર રાખવાના જરૂરિયાત પડી શકે છે, તમારે ખૂબ આની જરૂર પડવાની છે. આજનું જે આપણું એક્સપ્લેનર હતું તે બીજો કોઈ વિવાદ નહીં, બીજી કોઈ વાત નહીં, પરંતુ એક ઉદાહરણ હતું. એક આપણે એક એવો ડેટા છે, ડેટાબેઝ છે તે આપણે કલેક્ટ કર્યો છે કે તમે જ્યારે સોના ખરીદી કરવા જાઓ ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને કયા એવા ફેક્ટર છે, કયા એવા પરિબળો છે કે સોનાનો ભાવ છે તે અત્યારે તેજીમાં છે. આજ માટે બસ આટલું જ. હું ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.